निमि मॉक टेस्ट सीरीज़ मॉड्यूल पांच वर्ड प्रोसेसिंग सॉफ्टवेयर हाउ आर इंडिविजुअल्स इन टेबल रिफर्ड टू एज कोष्टक मां खानाओं केविरिते उड़खाई छे सातों जवाब ऑप्शन ए सेल्स विच की कॉपीज़ द सिलेक्टेड आइटम्स इन ओपन सोर्स ऑफिस ओपन सोर्स ऑफिस मां कई की પસંદ કરેલી વસ્તુઓની નકલ કરે છે સાચો જવાબ ઓપ્શન બી કંટ્રોલ સી વિચ ટર્મ રિફર ટુ ધ પ્રોસેસ ઓફ ટુ ટુ ઓર મોર સેલ્સ મેક વન કયો શબ્દ બે કે તેથી વધુ કોષોને જોડીને એક બનાવવાની પ્રક્રિયાને દર્શાવે છે સાચો જવાબ ઓપ્શન સી મર્જિંગ વીચ કી સાચો જવાબ ઓપ્શન બી

दृश्य वेब ब्राउजर ने देखा जो लगे साचो जवाब ऑप्शन सी वेब लेआउट व्यू वी, वी शॉर्टकट की प्रिंट्स अ डॉक्यूमेंट कई शॉर्टकट की डॉक्यूमेंट ने छापे साचो जवाब ऑप्शन सी कंट्रोल पी विच इज द पर्पज ऑफ शिफ्ट प्लस कंट्रोल प्लस एन ओपन ऑफिस ओपन ऑफिस में शिफ्ट સાચો જવાબ ઓપ્શન સી ટુ ઓપન ટેમ્પલેટ ડાયલોગ નમૂનાઓ અને ડોક્યુમેન્ટો સંવાદ ખોલવા માટે જે સક્રિય ડોક્યુમેન્ટનું નામ દર્શાવે છે સાચો જવાબ ઓપ્શન એ ટાઇટલ બાર વિચ ઓપ્શન ઇઝ યુઝ ટુ ટેબ સેટિંગ

મેલમર્જ માટે ડિફોલ્ટ ડોક્યુમેન્ટ પ્રકાર કયો છે સાચો જવાબ ઓપ્શન સી લેટર્સ વિચ લિસ્ટ ઇઝ ટુ ક્રિએટ ઓફ ડોક્યુમેન્ટ ઇન મલ્ટી કોપી ડોક્યુમેન્ટની બહુવિધ નકલો બનાવવા માટે કઈ સૂચિનો ઉપયોગ થાય છે સાચો જવાબ ઓપ્શન બી ડેટા સોર્સ વેન ડુ યુ યુઝ ધ ફોર્મ્યુલા સમ ઇન અ ટેબલ તમે કોષ્ટકમાં સૂત્ર સમનો ઉપયોગ ક્યારે કરો છો સાચો જવાબ ઓપ્શન બી ટુ એડ નંબર્સ વોટ ઇઝ ધ ઓફ ક્વિક એક્સેસ ટુલબાર ક્વિકસેસ ટુલબારનો હેતુ શું છે સાચો જવાબ ઓપ્શન ડી ટુ હાઈડ ફેમિલિયર એન્ડ રિપીટેડ ફંક્શન ફેમિલિયર અને રિપીટેડ ફંક્શન રાખવા માટે વીચ કી સેન્ટર વર્ડ કયા વિકલ્પેસ છે સાચો જવાબ ઓપ્શન ડી ટેબ વિચ રેક્ટિફાઈઝ ટાઈપિંગ એરર કઈ ટાઈપિંગ ભૂલ સુધારે છે સાચો જવાબ ઓપ્શન ડી ઓટો કરેક્ટ હાઉ કેન યુ ઇન્સર્ટ અ ઓડિયો ફાઇલ ટુ યોર વર્ડ ડોક્યુમેન્ટ તમે વર્ડ ડોક્યુમેન્ટમાં ઓડિયો ફાઇલ કેવી રીતે દાખલ કરી શકો છો સાચો જવાબ ઓપ્શન સી ઇન્સર્ટ ઓબ્જેક્ટ મેનુ ઓપ્શન ધ એક્ટિવ ડોક્યુમેન્ટ પરમનન્ટલી કયો આદેશ સક્રિય ડોક્યુમેન્ટને કાયમી ધોરણે સંગ્રહિત કરે છે સાચો જવાબ ઓપ્શન એ સેવ વીચ ઇઝ અ સ્ટેપ ઓફ મર્જ પ્રોસેસ મર્જ પ્રોસેસનું પગલું કયું છે સાચો જવાબ ઓપ્શન એ પ્રીવ્યુ ધ મર્જ રિઝલ્ટ્સ મર્જ પરિણામોનું પુનરાવલોકન કરો વોટ ઇઝ ધ ધ ધ ધ ધ કરેક્ટ સ્કેલ સ્કેલ ઓફ ઓફ ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ ફોર પ્રિન્ટિંગ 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 માટે સાચું શું છે સાચો જવાબ ઓપ્શન ડી ઇન ઇન ડિફરન્ટ પ્રપોઝનલ સાઇઝ ટુ વિવિધ પ્રમાણસર બાર કર્સર પોઝિશન પોઝિશન કર્સન એમએસ એમએસ વર્ડ કરન્ટ કયા બારમાં હોય છે સાચો જવાબ ઓપ્શન સી સ્ટેટસ બાર વોટ હેઝ ધ એબિલિટી ટુ કમ્બાઇન નેમ એન્ડ એડ્રેસ વિથિન અ સ્ટાન્ડર્ડ ડોક્યુમેન્ટ પ્રમાણભૂત ડોક્યુમેન્ટમાં નામ અને સરનામાને જોડવાની ક્ષમતા શું છે સાચો જવાબ મેલ મર્જ આવાજ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો જલ્દી મળીશું નવા વિડિયોમાં